યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી રેસિપી સાથે. તો આપણે બનાવ્યો છે ડબલ પરવારો મસાલા બાજરાનો રોટલો, એકદમ સ્વાદિષ્ટ અને દેશી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે લઈ લીધું છે લસણ અને થોડુંક નમક નાખી ને એકદમ સરસ બનાવી નાખી લસણની પેસ્ટ સૌપ્રથમ. તો હવે આ પેસ્ટને આપણે લઈ લીધી છે વાટકામાં. હવે એમાં નાખશું આપણે ધાણા જીરું પાવડર, કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર અને લાલ મરચું પાવડર જેટલી તીખી કરવી હોય એટલું નાખીને એકદમ સરસ પાણી નાખીને પેસ્ટ બનાવી લીધી છે. આ પેસ્ટ થોડીક આપણે ઢીલી જ રાખવાની છે, બહુ કઠણ નથી કરવાની. તો હવે આપણી પેસ્ટ બનીને થઈ ગઈ છે તૈયાર. તો કાથરાટમાં લઈ લીધો છે બાજરાનો લોટ. હવે તેમાં પાણી નાખીને એકદમ લોટ છે ને મસરી લેશું. તમને જેવો ફાવતો હોય ને બાજરાનો રોટલો બનાવવામાં એવો જ આપણે લોટ મસરી લેવાનો છે ને એટલો જ લોટ આપણે લેવાનો છે જેટલો આપણે બાજરાના લોટ આપણે રોટલો બનાવવામાં જોતો હોય ને એટલો જ લોટ લઈશું. તો એકદમ સરસ લોટને છે ને થોડું થોડું પાણી નાખી અને આપણે રોટલા ઘડવામાં ફાવે ને એવો લોટ આપણે બાંધી લઈશું, મસરી લઈશું. તો આપણે લોટને છે ને 7થી 8 વાર મસળશું ને આવી રીતે, એટલે લોટ છે ને આપણો એકદમ સરસ મસરાઈ જશે ને એકદમ સરસ રોટલો બનાવવા માટે પરફેક્ટ થઈ જશે. વિડીયોને લાઇક, શેર અને વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા નવા વિડીયો આવતા રહીએ, નવો સ્વાદ તમને મળતો રહીએ. તો આપણે લોટને એકદમ સરસ મસળી લેશું. હવે લોટ આપણો એકદમ સરસ મસરાઈ ગયો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આવી રીતે લોટમાંથી આપણે બે અલગ અલગ લુવા લઈ લેશું, જેવડો રોટલો વણવામાં આપણે બનાવવામાં લેતા હોય એવડું. તો આવી રીતે લોટના બે અલગ અલગ લઈ લેશું લુવા ને એકદમ સરસ ગોળ કરી લેશું. તો હવે આપણે બે લુવા તૈયાર થઈ ગયા છે લોટના ને એકદમ સરસ બાજરાનો રોટલો કરીએ ને એવી જ રીતે આપણે રોટલો છે ને અડધો વણી લેશું. તો આવી રીતે આપણે બે ભાગ કરવાના છે લોટના અને એકદમ સરસ હાથથી વણતા જઈશું, તમે બનાવતા જઈશું. તો આપણો એક ભાગ બનીને પરફેક્ટ તૈયાર થઈ ગયો છે અને હવે લઈ લીધું છે આપણે માખણ. તો માખણ આપણે 1 ચમચી જેટલું અહીંયા લીધું છે. હવે માખણ એકદમ સરસ છે ને લોટમાં ફેરવી લઈશું.
રોટલાના પડને એકદમ સરસ છે ને એમાં પાથરી દઈશું માખણ. તો બધી જ બાજુ આપણે માખણ છે ને ઉપર લગાવી દીધું છે. હવે લેશું આપણે લસણની પેસ્ટ બનાવી હતી ને એ ચટણી. થોડોક તીખો બનાવશું આપણે રોટલો, એટલે ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે, એટલે લસણની ચટણી આપણે થોડીક વધારે લગાવીશું પેસ્ટ. તમારે જેટલો તીખો કરવો હોય એટલી પેસ્ટ તમે લઈ શકો છો. માખણનું પડ લગાવી દીધું, ઉપર નાખી લસણની પેસ્ટવાળી ચટણી આપણે. હવે નાખ્યું છે લીલું લસણ, જેનો સ્વાદ બેસ્ટ આવે છે. ત્યારબાદ લીધી છે લીલી ડુંગળી ને ત્યારબાદ લીધી છે આપણે ધાણા ભાજી, કોથમીર. આપણે એકદમ સરસ એક પર છે ને બહુ મસ્ત મસાલાથી ભરપૂર કરી નાખ્યું છે. ને હવે બીજો પણ આપણે એકદમ સરસ બનાવી લઈએ. હવે આ પર છે ને આપણે મસાલાવાળા પર ઉપર એકદમ સરસ ઢાંકી અને કરી લેશું પેક. આપણો મસાલો ન નીકળે ને એવી રીતે ચારે બાજુથી ફરતું આપણે બંધ કરી દઈશું આપણા રોટલાને. તો આપણો બંધ થઈ ગયું છે અને હવે આપણે એકદમ સરસ રોટલો વણી લેશું, બનાવી લઈશું. આપણો રોટલો એકદમ સરસ ચારે બાજુ બનતો જાય છે, બહુ મસ્ત ગોળ જ, અને એકદમ સરસ મસાલો પણ એનો જરીએ નીકળતો નથી. આપણે રોટલો બનાવતા હોય એમ રોટલો જ આપણે બનાવી લઈશું. તમે જો સાદો રોટલો બનાવતા હોય ને બે પળ ન થતા હોય તો તમે આવી રીતે કરીને પણ બે પરવાળો રોટલો બનાવી શકો છો, બે અલગ અલગ લુવા લઈને. તો આપણો રોટલો છે ને એકદમ સરસ છે ને બનીને થઈ ગયો છે તૈયાર, તમે જોઈ શકો છો વિડીયોમાં. ને આપણો મસાલોથી ભરપૂર એકદમ સ્વાદિષ્ટ બને છે રોટલો. હવે ગેસની ફ્લેમ ઉપર આપણે મૂકી દીધી છે તાવડી, તવી. આ રોટલાનો અસલ સ્વાદ છે ને આપણી માટીની તાવડી ઉપર જ આવે છે. આપણે પાણી નાખીને જોયું તો આપણી તાવડી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે રોટલો નાખી દઈશું ને રોટલાને એકદમ સરસ એક બાજુ પહેલાં પાકવા દઈશું. તો એક બાજુ આપણો રોટલો છે ને બની ગયો છે. તો હવે આપણે ફેરવી લઈશું રોટલાને, બીજી બાજુ એકદમ સરસ પકવી લઈશું. હવે આપણે બીજી બાજુ ફેરવી લીધું છે ને એક બાજુ એકદમ સરસ રોટલો આપણો અડધો પાકી ગયો છે.
હવે આપણે બીજી બાજુ ફેરવી લઈશું પહેલાં ભાગે જ. તો એકદમ સરસ બનીને થઈ ગયો છે આપણો એકદમ સ્વાદિષ્ટ મસાલા ડબલ પરવાળો રોટલો. બહુ મસ્ત બને છે. તમે જરૂરથી એકવાર બનાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી આ રેસિપી ને તમારે કેવો બન્યો તો. ને આ રીતે બનાવશો ને તો એકદમ ટેસ્ટી જ બનશે. તો હવે આપણે ઉતારીને જોઈએ ને તો આપણા બે પર છે ને એકદમ સરસ છે ને બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એમાં નાખશું આપણે વચ્ચે માખણ. ઉપરથી માખણનો ટેસ્ટ પણ એકદમ સ્વાદિષ્ટ આવે છે. હવે આપણે તમે જોઈ શકો છો, બનીને થઈ ગયો છે એકદમ સરસ રેડી ને એકદમ સરસ માખણ પણ એકદમ આપણે ઉતરી ગયું છે રોટલામાં એકદમ સરસ. તો તૈયાર છે આપણો એકદમ સ્વાદિષ્ટ પરવારો મસાલા રોટલો. ને એની સાથે બનાવીશું આપણે લસણવાળી ચટણી, લસણ અને ધાણા ભાજી સાથે વઘારેલી ચટણી. તો આપણે લસણ લઈ લીધું છે, નમક નાખીને એકદમ સરસ લસણને ખાંડી લીધું છે ને ત્યારબાદ એમાં નાખ્યું છે ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર. આ ચટણી આપણી તીખી જ બનાવીશું, તીખાનું એકદમ સ્વાદિષ્ટ ટેસ્ટ આવશે આપણે. તો આપણે પાણી નાખીને એકદમ સરસ ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર. એમાં નાખશું હવે ધાણા ભાજી. ધાણા ભાજી આપણે વધારે નાખશું કારણ કે ધાણા ભાજીનો ટેસ્ટ છે ને આ ચટણીમાં બેસ્ટ આવે છે. હવે નાખ્યું છે તેલ. તેલ આપણે નોર્મલ જે ખાતા હોય ને એ જ. હવે તેલ નાખીને આ ચટણીને કરી લેશું ગરમ. તમારે વઘાર કરવો હોય તેલ મૂકીને તો વઘાર પણ કરી શકો છો ને આપણે કરી છે ડાયરેક્ટ જ ગરમ આમાં તેલ નાખી અને હવે ગેસની ફ્લેમ ઉપર કરી લીધી છે ગરમ. તો આપણો ગરમા ગરમ સ્વાદિષ્ટ મસાલા રોટલો ને સાથે લસણની ચટણી ને સાથે છે લીલી ડુંગળી અને છાશ. એકદમ દેશી ભાણું બનાવ્યું છે આજે, બહુ મસ્ત લાગે છે ખાવામાં અને જમવામાં. તમે દહીં સાથે પણ મસાલા રોટલો ખાઈ શકો છો, ઓરા સાથે પણ ખાઈ શકો છો, પણ જે મસાલા રોટલાનો ટેસ્ટ છે ને મેન એ લસણની ચટણી સાથે જ આવે છે, એટલે આપણે લસણની ચટણી જ બનાવી છે. તો તૈયાર છે આપણો એકદમ સ્વાદિષ્ટ મસાલા રોટલો. વિડીયો ગમ્યો હોય તો વિડીયાને કરી દેજો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.